નમસ્કાર મિત્રો, એકટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પશુપાલક મિત્રો, આજની વાત કરીએ તો આજે આપણે કુલ બે ભેંસ, બે ગાય અને એક વાછરડી વેચવાની છે, એટલે કે કુલ 5 પશુઓ વેચવાના છે. તે પહેલાં પશુપાલક મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. અને હાલમાં મિત્રો નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ પહેલાં જ વેતરની પ્યોર જાફરાબાદી ભેંસને વેચવાની છે. હાલમાં મિત્રો 2 દાંતની થઈ છે અને ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. પશુપાલક મિત્રો, આ ભેંસની વાત કરીએ તો 10 દિવસની હાલમાં કાચી છે અને કોઈ પણ પશુપાલક મિત્રને જોઈતી હોય તો સરનામું છે, તાલુકો છે ભાવનગર અને જિલ્લો છે ભાવનગર. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે. તો કોઈ પણ લેવા માંગતા આ ભેંસને કોઈ લેવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે નંબર આપેલો છે એ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. પશુપાલક મિત્રો, હું તમને આગળ જે પશુઓ વેચવાના છે તે બતાવું તે પહેલાં ખાસ કરીને જણાવી દઉં કે કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવી હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. કોઈ પણ ભાઈને ગાય ભેંસ વેચવી હોય તો પોતાનું સરનામું, ગાય ભેંસના પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી દેવું. મારું નામ છે મુકેશભાઈ. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાની આ ભેંસને વેચવાની છે. હાલમાં પહેલું વેતર છે અને 9 મહિનાની ગાભણી છે. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. પશુપાલક મિત્રો, આ ભેંસની અંદાજિત કિંમતની વાત કરીએ તો ભાઈએ રાખેલ છે અંદાજિત કિંમત 80,000, પરંતુ કોઈ પણ મિત્રને આ ભેંસ લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એમાં આપી દીધેલ છે. તો કોઈ પણ ભાઈને આ ભેંસ લેવું હોય તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરની વાત કરીએ તો મિત્રો, હાલમાં તે જે તમે એચએફ ગાય જોઈ રહ્યા છો આ એચએફ ગાયને વેચવાની છે. હાલમાં 25 દિવસની કાચી છે અને પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ હાલમાં ટકનું દૂધ 12 લીટર આપે છે. ઊંચાઈ લંબાઈ અને દેખાવે સારી, કન્ડિશનમાં સારી અને ખૂબ જ વ્યવસ્થિત સર એવી આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે 70,000. પરંતુ મિત્રો, અત્યારે તમને જણાવી દઉં કે અત્યારે જે કિંમત તમને બતાવવામાં આવે છે એ એકદમ અંદાજિત કિંમત છે અને તેમાં ફેરફાર કરી શકાય છે. હાલમાં આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે 70,000, જેમાં ફેરફાર થઈ શકે છે. અને હાલમાં સરનામાની વાત કરીએ તો તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. કોઈ પણ ભાઈને લેવું હોય આ ગાય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ત્રીજા નંબરના કોષ્ટકમાં આપી દીધેલ છે. નંબર 4ની વાત કરીએ તો પશુપાલક મિત્રો, હાવ આ ઘરાવ ગાયને વેચવાની છે. હાલમાં પહેલું વેતર છે, દેખાવે સારી અને તંદુરસ્ત છે અને 10 દિવસની કાચી છે. આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે 55,000, પરંતુ આ એકદમ અંદાજિત કિંમત છે જેમાં ફેરફાર થઈ શકશે. પશુપાલક મિત્રો, આ ભાઈએ એડ્રેસ આપ્યું નથી, પરંતુ આ ગાય લેવા ઈચ્છતા મિત્રોએ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરની કોષ્ટકની અંદર જે નંબર આપેલ છે એ આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 5ની વાત કરીએ તો નંબર 5 ઉપર આ ગીર વાછરડીને વેચવાની છે. હાલમાં 1.5 વર્ષની થઈ છે, ખૂબ જ તંદુરસ્ત છે, દેખાવે સારી છે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે ઉમરાળા અને જિલ્લો છે ભાવનગર. મિત્રો, આ ઓળખી લેવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પાંચમા નંબરનું કોષ્ટક છે એમાં આ વોડકીના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને આ વોડકીની ખરીદી કરી શકો છો અને પશુપાલક મિત્રોનો સંપર્ક કરી શકો છો.